જો ધામમાં જવાનો દ્રઢ સંકલ્પ હોય તો અક્ષરધામની પ્રાપ્તિ થશે જ. ગુરુહરિ મહંત સ્વામી મહારાજના દિવ્ય પ્રસંગો અને પ્રશ્નોત્તરી.
તારીખ 12/8/2017 શનિવાર, હ્યુસ્ટન. સ્વામીશ્રી અમેરિકાની અંદર વિરાજમાન છે અને ત્યાં આગળ જુદા જુદા સેન્ટરોમાં લાભ આપવા માટે પોતે વિચરણ કરી રહેલા છે. એમાં અત્યારે હ્યુસ્ટનની અંદર હ્યુસ્ટનમાં વિરાજમાન છે અને રાતની સભાની અંદર યુવકોનો એક કાર્યક્રમ હતો. એમાં યુવકોના ઘરે સ્વામીશ્રી પધરામણી કરવા માટે જતા હોય એવું એક સભાની અંદર દ્રશ્ય અને વાતાવરણ. સામાન્ય રીતે અત્યારે સ્વામીની ઉંમર થયેલી છે એટલે કઈ ઘરે ઘરે પધરામણીએ જઈ ન શકે, પરંતુ સભાની અંદર જ એવો કાર્યક્રમ કે જેમાં બધા યુવકોના ઘરે પધરામણીએ પધારે. તો આ કાર્યક્રમ ત્યાં આગળ પ્રસ્તુત થતો હતો અને એમાં યુવકો જુદા જુદા પ્રશ્ન પૂછે છે. એમાં એક પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો કે આપની ફેવરિટ રમત કઈ છે, તમને કઈ રમત વધારે ગમે છે? તો જવાબ આપ્યો કે ફૂટબોલ. આમ તો ભારતની અંદર ફૂટબોલનું ચલણ બહુ ઓછું છે, પરદેશની અંદર વધારે ફૂટબોલનું ચલણ રહેલું છે. આપણે ત્યાં મુખ્ય રમત ક્રિકેટ અને પછી લોકલ લેવલે કબડ્ડી ને ખોખો ને જે કંઈ આપણે ગણીએ વગેરે વગેરે. પણ અહીંયા આગળ પોતાની ફેવરિટ રમત ફૂટબોલ બતાવી અને પછી એની પોઝિશન જણાવતા કહે લેફ્ટ ફૂલ બેક. એટલે આખો શ્રોતાગણ એકદમ તાલીઓથી ગુંજી ઉઠ્યો, કારણ કે સ્વામીશ્રી પણ ખૂબ એના જાણકાર છે. બીજો એક પ્રશ્ન પૂછ્યો કે આપને કઈ ઉંમરે તિલક ચાંદલો કરવાની શરૂઆત કરી, કે આપે કયા ઉંમરે આ તિલક ચાંદલાનો પ્રારંભ કર્યો? ત્યારે સ્વામીશ્રી કહ્યું કે 19 વર્ષની ઉંમરે તિલક ચાંદલાનો પ્રારંભ કર્યો. બીજો એક પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો કે આપને 15 મિનિટ મળે તો આપ શું વાંચવાનું પસંદ કરો? ત્યારે કહ્યું કે વચનામૃત. આપની પ્રિય આરતી કઈ? તો કે મંગળા આરતી. હવે આપણને 15 મિનિટ મળે તો શાંતિ બેઠા રહે કે હવે આમાં શું કરવું 15 મિનિટમાં. આપણી કદાચ ફેવરિટ જો આરતી પૂછવામાં આવે તો આપણે તો રાજભોગ જ કહીએ, કારણ કે ત્યારે પરવારીને બધું પતી ગયું હોય. પણ સ્વામીશ્રી કહે છે કે મંગળા આરતી અમારી પ્રિય આરતી છે.
આ પ્રમાણે જવાબ આપે છે. અને છેલ્લે એક સરસ પૂછવામાં આવ્યું કે સાઉથ વેસ્ટ એટલે અમેરિકાની અંદર 5 જુદા જુદા ઝોન છે, એમાંનો એક ઝોન એટલે સાઉથ વેસ્ટ. એની અંદર યુવક અને યુવતીઓને આપ આપવા ઈચ્છતા હો તેવો એક મેસેજ લખી આપો. અને એમણે મેસેજની અંદર લખ્યો, અંગ્રેજીમાં લખ્યો, પણ લિપિ અંગ્રેજી, આમ લખ્યો દિવ્ય ભાવ. આ એના જીવનનો મંત્ર રહેલો છે, દિવ્ય ભાવ. 4-5 વસ્તુ દરેક સેન્ટરોની અંદર પોતે દ્રઢાવી રહ્યા છે. આપણે વાત સાંભળી ચૂકેલા છીએ. એક સંપની વાત દ્રઢાવે, એક દિવ્ય ભાવની વાત દ્રઢાવે, ત્રીજી વાત અભાવ ગુણની અંદર નહીં પડવાનું એ વાત દ્રઢાવે, અને ચોથી વાત જો આપણે કહીએ તો જે પ્રાપ્તિ થઈ છે અદ્ભુત પ્રાપ્તિ થઈ છે. આ 3-4 વાતો વારે વારે દરેક સેન્ટરોની અંદર પોતે દ્રઢાવે છે અને એના દ્વારા આપણી દ્રઢતા વિશેષ થાય એવું પોતે કરી રહેલા છે. તારીખ 15/8/2017 મંગળવાર, હ્યુસ્ટન, જન્માષ્ટમીનો ઉત્સવ. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આપણને બધાને આજ્ઞા કરી છે કે આખા વર્ષની અંદર 5 નિર્જળા ઉપવાસ કરવો. એમાંનો એક નિર્જળા ઉપવાસ એટલે આ જન્માષ્ટમી. અને એ વખતે ભારત સ્વતંત્ર દિન, ભારત દેશ આઝાદ થયો, આપણે જાણીએ છીએ એનો હિસ્ટ્રી, એટલે વિશેષ વાત ન કરતા. અને સ્વામીશ્રીએ એ વખતે જેને જેને આઝાદીની અંદર કંઈક યોગદાન આપેલું એવા બધાને યાદ કરવામાં આવ્યા. એમાં સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કર્યા કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ ધામમાં ગયા ત્યારે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે 500 માળા કરેલી અને એ આપણા swaminarayan પ્રકાશની અંદર આવેલું અને સ્વામી કે મેં વાંચેલું. અને મોટા પુરુષના સંકલ્પ એ હંમેશને માટે સિદ્ધ થાય. અને આમે લૌકિક દ્રષ્ટિએ જો વિચાર કરવામાં આવે તો જે માણસોના દ્રઢ સંકલ્પ હોય છે લૌકિક રીતે એ સંકલ્પ પણ હંમેશને માટે પૂર્ણ થતા હોય છે. ફક્ત આપણા સંકલ્પમાં દ્રઢતા ઓછી હોય એ સંકલ્પ કોઈ દિવસ પૂરા થાય જ નહીં. જો સંકલ્પ દ્રઢ હોય અને જીવમાં ઉતરી ગયો હોય સંકલ્પ, તો પૂરો થયા વિના કોઈ દિવસ રહે નહીં. આ લૌકિક માર્ગમાં પણ છે અને અલૌકિક માર્ગમાં તો રહેલું છે. લૌકિક માર્ગમાં આપણે જોઈએ તો ખ્યાલ આવે કે અમેરિકાની અંદર જોર્ડન રોમેરો કરી અને 13 વર્ષનો છોકરો તારીખ 22/5/2010 એવરેસ્ટ ઉપર ચડી ગયો.
13 વર્ષનો છોકરો એવરેસ્ટ ઉપર ચડે. હમણાં બે છોકરા મારી સાથે આવતા હતા, એમાં પેલો નાનો છે એ 10 વર્ષનો છે અને પેલો છે એ 8 વર્ષનો છે. તો હવે આનાથી 3 વર્ષ જ મોટો છોકરો એવરેસ્ટ ઉપર ચડી આવે, આ કેટલી આશ્ચર્ય. પણ છોકરાને ખબર નહીં, આ તેનસિંગ અને હિલેરી ચડેલા હતા એના ફોટા જુએ અને નાનપણથી એવો સંકલ્પ કે આપણે ત્યાં એવરેસ્ટ ઉપર ચડી આવેલો. દિલ્હીનો નોઈડા વિસ્તારનો એક છોકરો જેનું નામ અર્જુન વાજપેયી, એની ઉંમર 16 વર્ષની, એ પણ 22/5/2010ના એવરેસ્ટ ઉપર પોતે ચડી ગયો, ત્યાં પહોંચ્યો. ટોમ વિટેકર કરીને એક અમેરિકાનો માણસ, જેનો જમણો પગ જ ન હતો. જમણો પગ ન હોય અને માણસ એવરેસ્ટ ઉપર ચડી શકે અશક્ય જેવું લાગે, પણ એનો દ્રઢ સંકલ્પ હતો તો ત્યાં પહોંચી શક્યો. 1998માં એમણે એવરેસ્ટ સર કર્યો. તેનસિંગ અને હિલેરી જ્યારે ગયા ત્યારે કોઈ એવરેસ્ટ ઉપર ગયા ન હતા. આ બે જણા એવો સંકલ્પ, because it is there, આ ત્યાં છે એટલે અમારે જવું છે. અને આપણે જાણીએ છીએ પ્રમાણે 29/5/1953ના રોજ આ લોકો બે એવરેસ્ટના જે શિખર ઉપર પહોંચી ગયા. એટલે જેના દ્રઢ સંકલ્પ હોય એ સંકલ્પ હંમેશા સાકાર થાય, ભલે આજે થાય અથવા તો કાલે થાય, કદાચ આ જન્મમાં થાય અથવા તો બીજા જન્મની અંદર પણ એ સાકાર થાય, થાય અને થાય, પણ સંકલ્પ દ્રઢ હોવો જોઈએ. ઘણી વખત આપણા સંકલ્પમાં જેવી તાકાત નથી એટલે આપણા સંકલ્પો સાકાર થતા નથી. પણ લૌકિક કે આધ્યાત્મિક રીતે મહાન પુરુષોના સંકલ્પ હંમેશા સાકાર થાય જ, કારણ કે એના સંકલ્પમાં એક પ્રકારની શક્તિ હોય. આખી ગુરુ પરંપરા, બધાના આપણે પ્રસંગો કહેવા નથી, પણ આખી ગુરુ પરંપરાએ તમે જુઓ સંકલ્પ કર્યા બધા સિદ્ધ થયા છે. એ ગુણાતીતાનંદ સ્વામીથી માંડી અને આજે mahant swami મહારાજ સુધીના બધા જ ગુરુઓના સંકલ્પ સિદ્ધ થયા છે. એમ આપણે પણ ખરેખર અધ્યાત્મ માર્ગની અંદર સંકલ્પ કરીએ કે મારે અક્ષરધામ પ્રાપ્ત કરવું છે, તો ખરેખર એ સંકલ્પ હંમેશને માટે સિદ્ધ થાય જ. એટલે અહીંયા આગળ શાસ્ત્રીજી મહારાજનો સંકલ્પ કે ભારત દેશ સ્વતંત્ર થાય અને સરદાર વલ્લભભાઈ પટેલ ધામમાં ગયા ત્યારે એના માટે શાસ્ત્રીજી મહારાજે 500 માળા કરી. એના દ્વારા શાસ્ત્રીજી મહારાજ એવું કહેવા માગે છે કે ખરેખર આ એક પુણ્યાત્મા બીજા જન્મની અંદર એ બધા આવ્યા હશે, આપણને તો કાંઈ ખ્યાલ નથી, પણ એ સરદાર વલ્લભભાઈ પટેલ માટે શાસ્ત્રીજી મહારાજને આવો એક દિવ્ય આદર હતો. એની બધી વાતો mahant swami મહારાજે અહીંયા આગળ એ પોતે કરી. તારીખ 16/8/2017 બુધવાર, હ્યુસ્ટન.
વિવેક મૂર્તિ સ્વામી પેલા શિકાગો મંદિરના પોતે કોઠારી હતા. હવે ત્યાં આગળ જે અક્ષરધામ બંધાય છે એનું જે ફંડ ભેગું કરવાનું હોય એની અંદર પોતે સેવા અત્યારે બજાવી રહેલા છે. અને એક વિશેષ દર્શનની આ યોગ મૂર્તિ વિવેક મૂર્તિ સ્વામીએ વાત કરી કે આજે સ્વામીશ્રીના ભાલ પ્રદેશ ઉપર એક માખી બેઠેલી, ત્યાંથી માખી ઉડી અને સ્વામીના ખોડામાં આ પ્રમાણે માખી બેઠેલી જોઈ અને એમને એક પ્રસંગ યાદ આવી ગયો મહારાજનો. મહારાજના વખતની અંદર એક માખી મહારાજના ખોડામાં બેઠેલી. આ માખીને જોઈ અને બ્રહ્માનંદ સ્વામી મહારાજને કહ્યું કે મહારાજ, આ માખી કોણ છે? તમારા ખોડામાં આવીને બેસી ગઈ, આ માખી કોણ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે આ માખી 7 વાર ઇન્દ્ર થઈ ચૂકી છે. હવે એક માખી શ્રીજી મહારાજના ખોડામાં બેસે અને 7 વખત ઇન્દ્ર થઈ ચૂકેલી આ માખી છે, તો માખીના કેટલા ભાગ્ય. હવે માખી તો થોડી વાર જ આ પ્રમાણે મહારાજના ખોડામાં બેઠી હશે. તો વિવેક મૂર્તિ સ્વામીએ પ્રસંગ યાદ કર્યો અને કહ્યું કે ભાલ પ્રદેશમાંથી ઉડી અને માખી તમારા ખોડામાં આજે બેઠી. ત્યારે બધાને બહુ સરસ અહીંયા આગળ એક લાભ મળ્યો અને કહ્યું કે મોટા પુરુષના સંબંધમાં કોઈ પણ વસ્તુ આવે કે વ્યક્તિ આવે એ ખરેખર મહાન ભાગ્યશાળી કહેવાય. પછી વિવેક મૂર્તિ સ્વામી કહ્યું કે આ માખીને તો દર્શન, પ્રસાદી, મળવું અને વાતો કઈ નથી. માખી ખોડામાં બેસીને ઊભી થઈ ગયા, ઉડી ગઈ. અમારે તો દર્શન, પ્રસાદી, વાતું અને મળવું ચારે ચાર છે, તો અમારા કેવા ભાગ્ય કહેવાય. અરે સ્વામીશ્રી બહુ સરસ વાત કરે છે કે બહુ મોટા ભાગ્ય હોય ત્યારે સત્પુરુષનો સુયોગ પ્રાપ્ત થાય. કોઈ નાના ભાગ્ય કરીને આ સત્પુરુષનો આપણને સંબંધ થતો નથી. આપણને લાગે કે સેજે સેજે આપણે આવી ગયા છીએ, એમ સેજે સેજે આવ્યા નથી. પેલા બહુ જ કર્યું હશે, ઘણી બધી સાધનાઓ કરી હશે, ત્યારે આ આપણને સંબંધ થયેલો છે. અને સંબંધનો અદ્ભુત મહિમા શાસ્ત્રોની અંદર બતાવવામાં આવ્યો છે. ભાગવતની અંદર એક શ્લોક છે, અહો અમી દેવવર અમરાર્ચિતમ પાદાંબુજમ તે સુમનઃ ફલાર્હણમ નમંતી ઉપાદાય શિખાભિઃ આત્મનઃ તમોપહત્યે તરુ જન્મ યત કૃતમ. બહુ સુંદર શ્લોક છે આ, કે ભગવાન જે ઝાડની નીચે બેસે અથવા તો જે ઝાડના ફળ ભગવાન ખાય એ ઝાડ પણ મહાન પદનું અધિકારી બને. તો આપણે તો એમના યોગમાં આવી ગયા હોય તો આપણે કેવા મહાન પદના અધિકારી બની શકીએ. એટલે આપણને જે આ સંબંધ થયો છે એ બહુ જ મોટો સંબંધ થયેલો છે. ભગવાન swaminarayanનું જીવન ચરિત્ર હર્ષદ કાકાએ લખ્યું છે. એની અંદર એક જગ્યાએ બહુ સરસ લખ્યું કે આ બધા કોઈ સાધારણ કાઠીઓ નથી. કાઠીઓની બધી વાતો એની અંદર લખાયેલી છે કે આ બધા કોઈ સાધારણ કાઠીઓ નથી, તેમને તો મોટા દેવોની ઉપમા દેવાય નહીં એવા કાઠીઓ રહેલા છે. એટલે મહારાજના વખતની અંદર જે બધા કાઠીઓ હતા એની વાત કરે છે. સાર સિદ્ધિ ગ્રંથમાં નિષ્કુળાનંદ સ્વામીએ એક કડવાની અંદર એવું લખ્યું કે જેમ પારસ પરશે લોહને તેમાં લોહપણું લેખવું નહીં. પારસમણી લોઢાને અડે તો એ સુવર્ણ બની જાય. એ સાંગોપાંગ સુવર્ણ છે, આકારે અન્ય દેખવું નહીં. તેમ જે સંતને સ્પર્શ્યા શ્રીહરિ તે સંત એ સર્વે શુદ્ધ છે, એમાં અન્ય ભાવ આણવો નહીં, એ જ સારી સુબુદ્ધ છે. પ્રગટ ભગવાનનો સંબંધ થાય એટલે બધા પવિત્ર થઈ જાય છે, શુદ્ધ થઈ જાય છે, અક્ષરધામના અધિકારી એ થઈ જાય છે. યોગી વાણીમાં એક જગ્યાએ યોગી બાપા એવું કહે છે કે ગુણાતીત બાગનો હરિભક્ત આપણા માથાનો મુગટ છે. એને સંબંધ થયો છે આ ગુણાતીત સત્પુરુષનો, એટલે એ આપણા માથાનો મુગટ રહેલો છે. એમ કોઈ પણ જીવ જ્યારે પ્રગટના યોગની અંદર આવે છે એટલે એ રસ્તે ચડી ગયો. કોઈ એક જન્મમાં, કોઈ બે જન્મમાં, કોઈ 5 જન્મમાં, કોઈ 25 જન્મમાં કે 50 જન્મની અંદર ભગવાનની પાસે અક્ષરધામમાં ચોક્કસ પહોંચશે જ, એમાં કોઈ શંકાને સ્થાન રહેલું નથી. એટલે આપણે બધા જ લાઈનમાં ગોઠવાઈ ગયા છે. આપણે બધા જ અક્ષરધામના અધિકારી ચોક્કસ બનવાના છીએ. એનો સંબંધ ન છૂટી જાય એટલું જ હવે આપણે જાળવવાનું છે. સાધના તો કરવાની જ, પણ એનો સંબંધ ન છૂટી જાય એટલું ખરેખર જો આપણે જાળવીએ તો ગમે તેમ કરીને સત્પુરુષ આપણને પોતાની પાસે લઈ લેશે. તારીખ 16/8/2017 બુધવાર, હ્યુસ્ટન. આશીર્વાદમાં એક પ્રસંગનું વર્ણન કરે છે કે મનુભાઈ વોરા કરી અને એક હરિભક્ત હતા, અને એમને એવું લાગ્યું કે અહીંયા આગળ કરતા આપણે કંઈક બીજે સાધના કરવા માટે જઈએ, કારણ કે આપણે ત્યાં કંઈ એવી બહુ આમ સાધના ને ધ્યાન ને આમ યોગ ને આસનો ને પ્રાણાયામ એવું બધું કંઈ આપણે એ કરાવતા નથી અહીંયા. બાકી તો આમ જયારે આવે ને તો આમ બરાબર બધાને બેહાડે, ટટ્ટાર બેસો, પછી આમ કુંડલીની જાગ્રત કરાવે ને એ બધું ધ્યાન કરાવે, મ્યુઝિક વગાડે. આપણે ત્યાં કઈ નહીં, જેને આવવું હોય આવે, જવું હોય જાય, અને આ બધું ફ્રીલાન્સ, બધું આખું વાતાવરણ જ આપણે ત્યાં એ બધું ચાલતું હોય. એટલે આ મનુભાઈ વોરાને થયું કે અહીંયા આગળ બહુ આમ કઈ સાધના જેવું લાગતું નથી, ચાલો આપણે બીજા આશ્રમની અંદર કંઈક સાધના કરવા માટે એ જાય. તો પોતે એકદમ ત્યાંથી નીકળી ગયા અને આસામની અંદર પોતે જાય છે સાધના કરવા. અને એક ગુરુના આશ્રમની અંદર પોતે ત્યાં આગળ ગયા તો ગુરુએ 7 દિવસ અંધારામાં જ પૂરી દીધા. અને એવા અકળાયા, એવા અકળાયા કે ન પૂછો વાત, કારણ કે આવું તો એમનું કોઈ દિવસ અહીંયા જોયેલું ન હોય. અને એક સાથે 7 દિવસ પૂરી દે સાધના માટે, એટલે અકળાઈ ગયા. અને પછી 7 દિવસ પછી પાછા આવી ગયા. જેવા પાછા આવ્યા ને ત્યારે ખબર પડી કે બધા કરતા આપણે ત્યાં સારું છે. એટલે જે વેગ સત્સંગમાં હતો ને ડબલ વેગ થઈ ગયો, જે કરતા હતા એનાથી ડબલ કરવા એ મળ્યા. 1987માં અમે બધા સંતો, લગભગ 250 સંતો અને 50 જેટલા હરિભક્તો પરમ પૂજ્ય pramukh swami મહારાજની સાથે ઉત્તરાખંડની યાત્રામાં જોડાયેલા હતા. અને હવે યાત્રાની સમાપ્તિ થતી હતી જગન્નાથપુરીની અંદર. તો ત્યાં બાપા બેઠેલા એક પાટ ઉપર, નોર્મલ પાટ હતી, અને બધા સંતો અમે બધા સામે ગોઠવાયેલા હતા, બધા જેટલા ત્યાં હાજર હતા એટલા બધા જ. અને પછી સ્વામી પાટ ઉપર બેઠા બેઠા બહુ સરસ વાત કરે છે બધા સંતોને કે આ બધું જોયા પછી આપણને ખબર પડે કે આપણી કોરનું બરાબર છે. પેલું જોયું ન હોય ત્યારે એવું લાગે કે અહીં સારું હશે, અહીં સારું હશે, અહીં સારું હશે, પણ જેવા આપણે નજીક જઈએ ત્યારે ખબર પડે કે આપણી કોરનું એકદમ બરાબર છે. આપણે ત્યાં દર્શનનું સુખ આવે, આપણે ત્યાં બધા જ પ્રકારનું સુખ રહેલું છે. એટલે આપણે જે સર્વોપરી કહીએ છીએ, સાચા અર્થની અંદર સર્વોપરી અહીં આગળ છે, પણ બહાર જઈને પછી આવીએ તો આપણને ખબર પડે કે અહીંનું આપણું એ સર્વોપરી છે. આવી એક અદ્ભુત આપણને પ્રાપ્તિ થયેલી છે. પ્રાપ્તિ તો અદ્ભુત થયેલી છે, પણ પ્રતીતિ આવે ને અગત્યનું છે. આપણે બોલીએ, લખીએ, વાંચીએ, કોઈકને કહીએ, વિચારીએ, બધું જ કરીએ, પણ એની પ્રતીતિ આવે હૃદયની અંદર, એ ખરેખર અતિશય અગત્યનું રહેલું છે. પ્રાપ્તિનો કેફ એ પ્રતીતિ દ્વારા જણાય, ખબર પડે કે આને પ્રતીતિ આવી ગયેલી છે. ઘણા બધા એવા હરિભક્તોને સંતો આપણને દેખાય, સદગુરુ સંતોમાં તો આપણને ખાસ દેખાય છે. એવા ઘણા બધા હરિભક્તોમાં પણ આપણને દેખાય કે જે લોકોને પ્રતીતિ આવી ગઈ છે કે આ પ્રગટ સત્પુરુષ દ્વારા જ આપણો મોક્ષ છે, આવી એક પ્રતીતિ અંતરથી આવે. જેમ પરદેશની અંદર એક બહુ જ મોટા તત્વચિંતક થયા ગ્રીસની અંદર સોક્રેટિસ.
એ જમાનામાં સોક્રેટિસનું નામ બહુ મોટું હતું અને એના જ દેશની અંદર એમના જ શિષ્ય કહી શકાય એવા પ્લેટો થયા. એ પણ બહુ જ મોટા તત્વચિંતક પોતે. વેસ્ટર્ન વર્લ્ડની અંદર આવા થોડાક સારા તત્વચિંતકો થયેલા છે. લાઓઝુ ને કન્ફ્યુશિયસ ને એ બધા, એ કેન્ટ ને બર્કલ ને હેગલ ને આ બધા સારા બધા જેને કહેવાય તત્વચિંતકો થયા. એમાં સોક્રેટિસના શિષ્ય પ્લેટો હતા. પ્લેટો એક બહુ સરસ પ્રતીતિની વાત કરી. એને પોતે કહ્યો કે I thank God that I was born in the age of Socrates. કે હું ભગવાનનો આભાર માનું કે સોક્રેટિસના સમયની અંદર મારો જન્મ થયો અને મને એનો સંબંધ થયો. આ જ વાક્યને આપણે આ રીતે બોલી શકીએ, I thank God, હું ભગવાનનો આભાર માનું, that we were born in the age of Pramukh Swami Maharaj and Mahant Swami Maharaj. ખરેખર આપણે ભગવાનનો આભાર માનીએ કે આપણે એના કાળની અંદર જન્મ્યા, આપણે એના કાળની અંદર આવ્યા, એટલે આ એક આપણને એનો દિવ્ય સંબંધ થયો. જો ખરેખર એની પ્રતીતિ આવી જાય તો અંતરથી સુખનો પ્રારંભ થઈ જાય. જેમ યોગાનંદ સ્વામી, એને બહુ થોડા કાવ્ય લખ્યા છે યોગાનંદ સ્વામીએ, પણ એક કાવ્યની અંદર યોગાનંદ સ્વામી એવું લખે છે કે એ સુખની શી કહું વાત કહી નથી જાતી, એ સુખ સંભાળતા આજ ફાટે મારી છાતી. કેટલું અદ્ભુત સુખ આવતું હશે કે એ સુખની વાત શું કરું, એ સુખ સંભાળીએ તો આજે છાતી ફાટી જાય. એવો બધો મહારાજે અમને સુખનો જેને કહેવાય મહાસાગર એની અંદર એ બધા એને ઝબકોડી દીધા. એટલે આ પ્રકારે સંતોએ બધાએ જેને જેને પ્રતીતિ આવી એના શબ્દો આવા જ નીકળેલા છે. બ્રહ્માનંદ કહે શું મુખથી વખાણું, બેની જેમ ગુંગે રે ગોળ ખાધો, હરિવર હિરલો રે લાધ્યો રે મંદિરમાં. બ્રહ્માનંદ સ્વામી કે સુખની વાત શું કરીએ, જેમ ગુંગો માણસ મૂંગો માણસ હોય અને ગોળ ખાય, હવે બોલે તો કઈ રીતે બોલે, એની પાસે વાણી તો છે નહીં, એટલે આમ આમ કરે, બીજું શું, હાથ હલાવે, આમ જરા ઉછળે, બધું કરે, કદાચ હસે પણ ખરો, પણ એ વર્ણન કઈ રીતે કરે? ગીરા અનયન નયન બીનુ બાની તુલસી. જે આંખ જોઈ શકે, જે વર્ણન કરી શકતી નથી, જે વર્ણન કરે છે એની પાસે જોવાનું છે નહીં. એટલે જો પ્રતીતિ આવી જાય પ્રાપ્તિ થયા પછી તો એના શબ્દો આવા. નિષ્કુળાનંદ સ્વામીના કાવ્યની અંદર ખરેખર પ્રતીતિનો આપણને રણકાર આવે.
નિષ્કુળાનંદ ઘણા બધા પદો પ્રતીતિના લખેલા છે કે ભાગ્ય જાગ્યા રે આ જાણવા, બહુ પ્રસિદ્ધ આ કાવ્ય છે. શીદને રહીએ રે કંગાલ સંતો, શીદને રહીએ રે કંગાલ, માનો મળી છે મોટી વાત, હાથ આવી એમાં હારજો રે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભાળજો રે, ક્યાં કીડી કરી મેળાપ, ક્યાં પૂર્ણ પુરુષોત્તમ આપ. ક્યાં ભગવાનની ક્યાં આપણે એનો જોગ થઈ ગયો, ક્યાં જીવ ક્યાં જગદીશ, જાણો જુજવી એ જાત છે. આ પ્રકારે નિષ્કુળાનંદ ઘણું ઘણું લખ્યું છે. અતિ અણ મળ્યાનું એહરે, મળવું માઇક અમાઇક ને રે. આપણે માઇક અને એ અમાઇક, એ બેનો યોગ ક્યાંથી થાય? પણ આપણને ખરેખર એમનો એક દિવ્ય યોગ થઈ ગયો. એક નટવરલાલ કરીને કવિ થઈ ગયા આપણે ત્યાં શાસ્ત્રીજી મહારાજના વખતમાં કે પછી આગળ એમને એક સરસ કાવ્ય લખ્યું છે. આપણે ઘણીવાર સાંભળ્યું છે, એનો અડધો ભાગ સાંભળ્યો છે, પણ આખી કડી આ પ્રમાણે છે. મને જગત બિચારું શું કરશે, મને જગત બિચારું શું કરશે, મારું દર્શન કરશે તે તરશે, આ દેહ ધર્યો સ્વામી શ્રીજીને કાજ, મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ. મને પ્રગટ પુરુષોત્તમ આ મળ્યા છે તો ખરેખર મારા બહુ જ મોટા ભાગ્ય ઉદય થયેલા છે. એટલે આ પ્રમાણે પ્રાપ્તિનો યોગ તો છે, પણ પ્રતીતિનો રણકાર આવે એ અગત્યનું છે. એટલે અહીંયા આગળ mahant swami મહારાજ જે આપણને પ્રાપ્ત થયા છે, પણ પ્રતીતિ એની અંદર આવી જાય એ ખરેખર અગત્યનું છે. તારીખ 16/8/2017 બુધવાર, હ્યુસ્ટન સંતાશ્રમની અંદર ત્યાં આગળ પ્રવેશતા એક ગાંડાની વણઝાર ઉભેલી. આપણા સંપ્રદાયમાં અમુક ગાંડા છે હરિભક્તો, એટલે આમ ડાયા છે, પણ pramukh swami મહારાજના વખતે એ બધાને ગાંડા, એમાં નૈરોબીના શાંતુભાઈ અથવા શાંતુ કાકા, એ શાંતુભાઈ અને લંડનના અરુણ કુમાર, આ બધા આપણા વીરચંદ બાપા, એ બધા આમ આમ કર્યા રાખે. અને એ બાપા જ્યાં હોય ત્યાં એકદમ ભાવ વિભોર થઈ જાય. એમ શાંતુ કાકા પણ એવા. હવે સ્વામીશ્રીને જોઈ અને કેફમાં એ બોલવા લાગ્યા, આ સાક્ષાત અક્ષર બ્રહ્મધામ છે. મહારાજ એમાં સાંગોપાંગ રહ્યા છે, સાક્ષાત અક્ષરધામની મૂર્તિ છે, રોમનોય ફેર નથી. સૌને આમ આનંદ થયો ત્યાં આગળ. પણ મુનિ ચિંતન સ્વામી જે સ્વામીશ્રીના સેવક, એમણે પૂછ્યું, આ સાચું કહે છે? શાંતુ કાકાજી બોલે છે એ સાચું કહે છે? તો સ્વામીશ્રી હસીને કહ્યું કે સાચું અને ખોટું બે છે.
આવો એમને જવાબ આપે કે સાચું છે અને ખોટું છે. એટલે સંતોએ પૂછ્યું કે કેમ? ત્યાં વચ્ચે જ શાંતો કાકા ટપકી પડ્યા અને કહ્યું કે એ સાચું જ છે, ખોટું નથી, અક્ષર બ્રહ્મધામ જ છે, એમ હું કઈ ખોટું બોલતો નથી. હવે પછી સ્વામીશ્રીના મુખ્ય બધાને સાંભળવાની ઈચ્છા થઈ કે આપે કહ્યું કે સાચું છે ને ખોટું છે, બે છે, બે કઈ રીતે? ત્યારે mahant swami મહારાજ મર્મસભર ઉત્તર આપતા કહે કે ખોટું છે એ સાચું છે, અર્થાત બે સાચું છે. એટલે બે સાચું જ રહેલું છે. ટૂંકમાં અક્ષર બ્રહ્મનું મૂર્તિમાન એ સ્વરૂપ રહેલા છે અને અક્ષર બ્રહ્મ સર્વત્ર છે. એની દ્રષ્ટિની અંદર બધું જ દિવ્ય છે, ખોટું કશું છે નહીં, પણ ખોટું છે એ સાચું છે.